ભાવનગર જિલ્લામાં રહેતા અને આઈ.ટી ફિલ્ડ સાથે જોડાયેલ યુવકે પશુપાલનનો વ્યવસાય શરૂ કર્યો. હાલ દર મહિને સો લીટર જેટલા ગીર ગાયના ઘીનું વેચાણ કરી રહ્યા છે. હાલના સમયમાં પશુપાલનનો વ્યવસાય દિવસે ને દિવસે વ્યાપક બની રહ્યો છે. લોકો પશુપાલનના વ્યવસાય થકી સારી એવી આવક મેળવી રહ્યા છે. કેટલાક યુવકો અન્ય વ્યવસાય છોડી પશુપાલનનો વ્યવસાય શરૂ કરી રહ્યા છે તો કેટલાક યુવકો અન્ય નોકરી કે અન્ય ફિલ્ડ સાથે જોડાયેલા હોવા છતાં પશુપાલનનો વ્યવસાય કરી તેમાંથી સારી એવી આવક મેળવી રહ્યા છે. પશુપાલન વિભાગ દ્વારા પણ અનેક યોજનાઓ તેમજ સહાય અમલમાં મૂકવામાં આવી છે. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પચ્છે ગામ રહેતા યુવક જયેશભાઈ, જેઓ આઈ.ટી ફિલ્ડ સાથે જોડાયેલા છે. તેઓ પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે અને પોતે ગીર ગાયના શુદ્ધ ઘીનું વેચાણ જુદા જુદા શહેરોમાં કરી રહ્યા છે. પોતે ઓનલાઈન શોપિંગના એપ્લિકેશનો પર પણ આ ઘીનું વેચાણ કરી રહ્યા છે.
મારું નામ જયેશ બોરડા છે અને ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાનું પચ્છે ગામ છે. આપણે જે ઊભા છીએ તે ન્યાલગીર ગૌશાળા પચ્છે ગામમાં. જે હું આઈ.ટી ફિલ્ડ સાથે જોડાયેલો છું. મારું ગ્રેજ્યુએટ આઈટીમાં થયેલું છે, પોસ્ટ ગ્રેજ્યુએટ પણ આઈટીમાં છે. હું મુખ્યત્વે આઈ.ટી ફિલ્ડ સાથે લગભગ મેં દસ વર્ષ કામ કર્યું છે. સોફ્ટવેર બનાવવા, મોબાઈલ એપ્લિકેશન બનાવી, વેબસાઇટ બનાવી વગેરેનું કામ કરું છું. લગભગ એક એક વર્ષથી મેં ગૌશાળા ચાલુ કરી છે. આપણે ખાસ ગાયોનું સેવા થાય અને સારું ઘી આપી શકીએ માર્કેટમાં, એ આપણો મેઇન ઓબ્જેક્ટિવ છે. હાલ તો અમારું આઈટીનું કામ જે છે એ તો છે જ, પણ મુખ્ય આ વિચાર મને કઈ રીતે આવ્યો હતો? કોરોનામાં મને બીપીનો એક પ્રોબ્લેમ થયેલો, સોરી, બ્લડ શુગરનો. એટલે પછી મેં વિચાર્યું કે હવે સુરત કે કોઈ પણ મેગા સિટીમાં તમે કોઈ પણ બિઝનેસ કરતા હો તો તમે વેલ્થ તો ક્રિએટ કરી શકો છો, પણ હેલ્થ ક્રિએટ કરવા માટે અત્યારે આ ગાયની સેવા અને ગાયની કોઈ પણ પ્રોડક્ટ લઈએ આપણે, ઘી છે, દૂધ છે, તો એ તમારી હેલ્થ ઇમ્પ્રૂવ કરી શકે. એના માટે આ મને વિચાર આવ્યો છે. અત્યારે મારી પાસે સોળ ગાય છે અને શરૂઆત મેં એક ગાયથી જ કરેલી. પછી ધીમે ધીમે દસ પંદર દિવસે કે એમ જ્યાંથી માર્કેટમાંથી ગાય મળે તો હું લાવતો અને અહીંયા રાખતો. અત્યારે દસ ગાય જે છે એ દોવા દે છે. ટોટલ સોળ ગાયમાંથી ચૌદ ગાય ગીર બ્રીડની છે, ભાવનગર બ્લડ લાઇનની. બે ગાય જે છે દેશી, એ દોવા નથી દેતી, પણ એને સાચવી રાખી છે. રોજનું એક ટાઈમનું અંદાજિત પચાસ લીટર, એટલે બે ટાઈમનું થઈને સો લીટર જેટલું દૂધ થાય છે. હવે અમે દૂધ અત્યારે વેચતા નથી, માત્ર ઘી જ વેચીએ છીએ અને છાશ વેચીએ છીએ. જે અમારી બ્રાન્ડનું નામ ન્યાલ નેચરલ્સ છે, જેના માટે અમે ટ્રેડમાર્ક લીધેલું છે, જીએસટી નંબર વગેરે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ કરેલું છે, એફએસઆઈ. રોજનું અમારે ત્રણથી ચાર લીટર ઘી બને છે અહીંયા, જે ટ્રેડિશનલ અથવા તો વૈદિક મેથડ કહી શકીએ આપણે, વલોણાની દેશી એ પ્રમાણે જ બને છે. અમે મલાઈ કે એમાંથી કોઈથી ઘી બનાવતા નથી, દેશી પદ્ધતિ જ છે. અને મહિનાનું સો લીટર જેટલું સુરત છે, રાજકોટ, અમદાવાદ, બરોડા વગેરે સિટીમાં અમે સપ્લાય કરીએ છીએ.
જી, અત્યારે ઈ કોમર્સ પ્લેટફોર્મ જેવા કે એમેઝોન છે, ફ્લિપકાર્ટ છે વગેરે પર અમે બે હજાર પર લીટર વેચીએ છીએ. પણ કોઈ અમારી વેબસાઇટ થ્રુ અથવા ડાયરેક્ટ વોટ્સએપ પર મારો કોઈ કોન્ટેક્ટ કરે તો અત્યારે અમે અઢારસોમાં તો આપીએ જ છીએ, પણ એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી અમારી ઓફર છે કે એક લીટર કોઈ લેશે તો અઢારસો રૂપિયાનું લીટર પ્લસ બસો એમએલ ફ્રી આપીએ છીએ. જે મોબાઈલ નંબર અને વોટ્સએપ નંબર છે eight seven eight double zero four six eight four eight.